નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ સપ્તાહમાં ઉજવાશે વિશ્વ રંગભૂમિ દિવસ. ક્યાંય જમાનો, તલવાર મારી તક તકે રુધિર તારું ચાખવા. આહા હા, પેલા સ્ટેજ પર ગીતો ગવાતા, પુરુષો સ્ત્રીઓના કપડાં પહેરતા. એક એ જમાનો રંગભૂમિનો હતો જ્યારે જયશંકર સુંદરી એવો સ્ત્રીવેશ ધારણ કરતા કે લોકો અબક ખાઈ જતા. એ એક જમાનો હતો. ફરતા રંગમંચ હતા, ગામે ગામ ફરી લોકો નાટક કરતા. અને પછી આવ્યો જમાનો આઈએનટી, પ્રવીણ જોશી, મુંબઈના નાટ્યગૃહોનો, જેમણે ધૂમ મચાવી દીધી. અને એ નાટ્ય પ્રવૃત્તિ પછી ટીવી આવ્યું, ફિલ્મો તો હતી જ, પણ ટીવી આવ્યું, ટીવીમાં નાટકો ભજવાયા. અને પછી આવી હવે ઓટીટી પ્લેટફોર્મ, જેમાં નેટફ્લિક્સ, એમેઝોન, હુલુ, બધી કેટલી ચેનલો આવી ગઈ, જી ફાઇવ. અને એ બધાને કારણે થિયેટરને શું અસર પડી? થિયેટર પર લોકો ઘટ્યા કે પછી લોકોનો નાટ્ય પ્રત્યેનો ભાવ વધુ વિકસ્યો અને વધુ ભીડ જામી? આવો પૂછીએ આપણે કલાકારો કે શું થઈ પરિસ્થિતિ.
જેને નાટકો જોવા જોઈએ એ થોડા ઓછા નાટકો જુએ છે, પણ આઈએનટી જેવી સ્પર્ધાઓ થતી હોય, આના કારણે આપણને ઘણા બધા કલાકારો મળે છે. પરંતુ અત્યારે જે સારામાં સારી વાત એ બની રહી છે અમદાવાદમાં, ઇવન આખા Gujarat માં, કે જે નાના થિયેટરો છે સો સીટના, પચાસ સીટના, જ્યાં સૌમ્ય જોશીને બીજા નવા છોકરાઓ કામ કરે છે, પ્રશાંત જાદવને એ બધા, ત્યાં નાટકો હાઉસફુલ થતા થયા છે. અવેતન રંગભૂમિ ખૂબ આગળ વધી છે અને અવેતન રંગભૂમિના નાટકો અત્યારે બહુ સરસ રીતે જોવાય છે. જેમ કે અદિતિબેન દવેનો પ્રયત્ન હોય, દેવકી કરે છે, તો આ બધા નાટકોને કારણે એક સારું નાટકનું વાતાવરણ ઊભું થયું છે. સરકાર પ્રોત્સાહિત કરે છે સબસિડી આપીને, તો એવી કોઈ વ્યવસ્થા જો નાટક માટે પણ કરવામાં આવે અને નાટકોને પ્રોત્સાહન માટે, જેમ કે થિયેટરનું ભાડું હોય, એમની જાહેર ખબર ખર્ચ હોય, એની પ્રોડક્શન કોસ્ટ હોય, આમાં જો સરકાર મદદરૂપ થાય તો ગુજરાતી લોક સંસ્કૃતિના વારસા સમાન આપણું ગુજરાતી નાટક જે વર્ષોથી લખાતા, આપણી જૂની રંગભૂમિથી શરૂ કરીને ખાડાનું થિયેટરથી માંડીને આપણે બહુ મોટી રંગભૂમિ, વેતન અવેતન, આપણે મૌલિક નાટકો જોયા છે, આપણે કમર્શિયલ નાટકો પ્રવીણ જોશી, કાંતિ મડિયાથી માંડી સરિતાબેન, અરવિંદ જોશી, અમદાવાદમાં ભરત દવે, નિમેશ દેસાઈને આપણે કામ કરતા જોયા છે, કે આપણા મોટા મોટા સાહિત્યકારો ચીનુ મોદી હોય, લાભશંકર ઠાકર હોય, આદિલ મંસૂરી હોય, રાવેશ પારેખ હોય, તો આ બધાએ ગુજરાતીના અદ્ભુત નાટકો લખ્યા છે. સૌમ્ય અભિજાત જોશી આપણે ત્યાં ખૂબ કામ કર્યું છે, જે લોકો અત્યારે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ ઉપર ફેમસ થયા છે. તો આવી રંગભૂમિ કેમ ટકી નથી જતી? આ રંગભૂમિ સતત કેમ નથી ચાલતી? એ દિશામાં મને વિચારતા એવું લાગે છે કે કલા એ રાજ્ય પુરસ્કૃત હોવી જોઈએ, ભલે રાજ્યાશ્રિત ના હોય, પણ રાજ્ય પુરસ્કૃત થવા માટે જો રાજ્ય સરકાર કલા જગત માટે, નાટ્ય જગત માટે કોઈ અલગ સબસિડી કે એક નાનું ભંડોળ જો ઊભું કરે અને નાટ્યકારોને એના માટે પ્રોત્સાહિત કરે, તો હું એવું ચોક્કસ માનું છું કે ગુજરાતી પ્રેક્ષકોને, નવી જનરેશનને પણ નાટકો જોવા છે, જોવા છે અને જોવા જ છે.
તો આ હતી વાત સરખામણીની કે ભાઈ શું ના સ્થિતિ છે અત્યારે. અને હવે આપણે એ વાત પૂછીએ કલાકારોને કે જે પેલી આંગિકમવાળી દૂરથી દેખાય એના માટે હાથ ઊંચા કરવા પડે ડાયલોગ બોલતી વખતે, એ જે નાટ્ય પ્રવૃત્તિ હતી ગીતો સાથેની, ગીતો હોય નાટકમાં ચાર પાંચ ગીતો, એ નાટ્ય પ્રવૃત્તિ, અને પછી મુંબઈની આઈએનટીની જે નાટ્ય પ્રવૃત્તિ આવી એ એક ગોલ્ડન પીરિયડ આવ્યો પ્રવીણ જોશીનો અને સરિતા જોશીનો, ધૂમ મચાવી દીધી એ આખી ગાળો, અને એના પછીનો અત્યારનો આ નાટ્ય પ્રવૃત્તિનો ગાળો, અભિનયનો ગાળો, શું તફાવત છે, શું કહે છે કલાકારો?
પહેલાંના જમાનામાં જે નાટક એક તમારા માટે એક જેને કહેવામાં આવે કે એક એન્ટરટેનમેન્ટનું સાધન હતું, that has been gone, એ ગયું છે. નાટકની અંદર જોવા જવું, ત્યાં બેસવું અને એ ડિસિપ્લિન, એ શિસ્ત હવે ખલાસ થઈ ગઈ છે. નાટકોની અંદર પણ આજકાલ જોવા જઈએ તો પહેલાં જમાનાના જે નાટકો હતા જેની અંદર કંઈક એનો અર્થ હતો, મિનિંગ હતો કે ભાઈ કોઈ રાજકારણીની વિશે હોય, કોઈ ઐતિહાસિક વાત હોય, તો એ વાતને એ લોકો એટલી સરસ રીતે રજૂ કરતા કે આપણને એમ લાગે કે ના, અત્યારે અહીંયા પૃથ્વીરાજ કપૂર જ હાજર છે. કે કહેવામાં આવે કે આ એ જમાનાના જે આર્ટિસ્ટ હતા એ લોકો બધા જે રીતે આર્ટને વરેલા હતા એવું હવે આ આ જમાનામાં ઓછું થઈ ગયું છે. એને બદલે ટેલિવિઝન એને બદલે ટેલિવિઝન છે, ટીવી છે અને રેકોર્ડિંગ ઉપર ખૂબ આધાર રાખતા થઈ ગયા છે. એક જમાનામાં જ્યારે રેકોર્ડિંગ થતું ત્યારે પણ ત્યારે પણ કોઈ દિવસ રીટેક બહુ ઓછા થતા, એટલું બધું વ્યવસ્થિત રીતે એ નાટકોનું કામ થતું. આજકાલ હવે એડિટિંગ ને એ બધું એટલું બધું વધી ગયું છે કે જેને લીધે તમારે ટુકડે ટુકડે કામ કરવાનું થાય છે.
પહેલાંના જમાનામાં નાટકો આવવાના અઠવાડિયા પહેલાં બુકિંગ થઈ જતું, કારણ કે નાટકો પ્રત્યે એવો ભાવ હતો લોકોનો કે પડાપડી થતી અને કદાચ ટિકિટ ના પણ મળતી, હાઉસ પેક શો જ હતા, એટલે નાટકો લંબાવાતા. એક દિવસ હોય તો બે દિવસ, ત્રણસો, ચારસો, પચીસ પચીસ શો સુધી એક જ થિયેટરમાં નાટકો ચાલતા, એવી સ્થિતિ હતી. એટલે પ્રોડ્યુસરોને નાટકના નિર્માણમાં થયેલો ખર્ચ નીકળી જતો હતો, આરામથી નીકળી જતો હતો, કારણ કે પ્રજાનો એવો લોક સત્કાર હતો નાટ્ય પ્રવૃત્તિ માટે. આ તમે જુઓ, આ સિદ્ધાર્થ રાંદેરિયા ગુજ્જુભાઈની જે સિરીઝ લઈને આવ્યા, કેવી ધૂમ મચાવી ગયા. આજની તારીખમાં નાટ્ય સર્જનમાં ઘણી ગાંઠી સંસ્થાઓ Gujarat માં તો ખાસ રહી છે. અર્પણમાં રમેશભાઈ અમીન ના રહ્યા, પછી દર્શન થિયેટરમાં ચારુબેન પટેલ ના રહ્યા, એવા તો કંઈક થિયેટરો નામશેષ થઈ ગયા. તો આવો અત્યારે જે પ્રોડ્યુસરો નાટ્ય નિર્માણ કરે છે એમને પૂછીએ કે આ નાટ્ય પ્રવૃત્તિમાં શું શું મુશ્કેલી એમને પડે છે અને એ ખર્ચ કાઢવાનું કેટલું સરળ છે. હવે
આ રંગભૂમિ ક્યારે વાંઢી ના રહેવી જોઈએ. આ રંગભૂમિ ક્યારે એમ કહેવાય ને કે ભાઈ હવે હવે એનું ફૂલ સ્ટોપ આવ્યું, એવું ના થવું જોઈએ. રંગભૂમિ છે, બરાબર, એ સતત એના પર સારા નાટકો થતા જાય, સારા કલાકારો ટ્રેન થતા જાય, એમને તાલીમ મળે, બરાબર છે. અને જેને કહેવાય, જેને કલાકાર થવું છે તો એક પહેલાં ગાંઠ વાળી દે કે તમારો ગુરુ કોણ છે. તમે સરસ જગ્યાએ શીખો, વાડા તોડીને કામ કરતા થાઓ, વાડા તૂટશે તો જ સારા કલાકારો આવશે, વાડા તૂટશે તો જ તમે સારા નાટકો કરી શકશો. એટલે ક્યારેય છે ને ગ્રુપિઝમમાં જતા નહીં, સારા ડિરેક્ટરો પાસે કામ કરજો, સારા ડિરેક્ટરો પાસે શીખજો. અનેક સારા ડિરેક્ટરો છે, દરેક પાસેથી કંઈ ને કંઈક શીખવાનું છે. તો એક સારો રંગકર્મી અને એક સારો નાટક કલાકાર થવાનો પ્રયત્ન કરજો. અને મારી એક વાત યાદ રાખજો કે નાટકનો સૌથી મોટો નિયમ કયો સાહેબ? નાટકનો સૌથી મોટો નિયમ એ છે કે નાટકનો કોઈ નિયમ જ નથી. આ હું બધાને લેક્ચરમાં કહું છું, નાટકનો સૌથી પહેલો નિયમ એ કે નાટકનો કોઈ નિયમ જ નથી. અને સૌથી સારો કલાકાર, સૌથી મોટો કલાકાર એ છે જે એક્ટિંગ નથી કરતો. આમ જોવા જાઓ તો હા અને ના બંને છે, કારણ કે નાટક આપણી આપણી રંગભૂમિ અને કલા જગત, બરાબર છે, એમાંથી જ આ બધી બધી ચેનલોને બધું આવ્યું, બરાબર છે. તો એ બધાને કલાકારો, રંગભૂમિ અને આપણું નાટ્ય પ્રવૃત્તિઓ, એના કારણે જ આ બધા પ્લેટફોર્મો આવ્યા છે, બરાબર. એ આયા ના હોત એ પ્લેટફોર્મ હોત જ નહીં. હા, એ એને કહેવાય આ મોડર્ન પ્લેટફોર્મ છે, પણ એના ઉપર પણ જઈને જે જે લોકો એક્ટિંગ કરે છે, જે લોકો ડાયરેક્શન કરે છે, તો બેઝ તો એ જ રહે છે. આજે આપણે વાત કરીએ ટેલિવિઝનની, તો ક્લોઝઅપ, તો ક્લોઝઅપ લોંગ આ આમાં બી ક્લોઝઅપ હોય, ફિલ્મમાં બી ક્લોઝઅપ હોય, ક્લોઝઅપ ક્લોઝઅપ છે, બરાબર છે. એવી રીતે આ બધા પ્લેટફોર્મ ખરા, પણ એકચ્યુઅલી તો એના ઉપર લોકો શું જોશે? એક્ટિંગ જોશે, સિરિયલ જોશે, ડાયરેક્શન જોશે, એની સ્ટોરી જોશે, બરાબર છે. અને પછી એ કેટલી પોપ્યુલર થાય છે it depends upon એ કોણ એને બનાવે છે, એનું ડાયરેક્શન કોણે કર્યું છે અને કેવી રીતે એ થાય છે, રાઈટ? એટલે કહેવાનો મતલબ એ છે કે બંને એકબીજાના પૂરક પણ છે, રાઈટ? અને એમ કહે કે ભાઈ આના કારણે આના અસર થઈ છે, તો અસર થઈ છે એ સારી પણ રહી છે ને નરસી પણ થઈ છે. તો આમાંથી આપણે તો સારું લેવાનું કે ભાઈ આપણે એવું શું કરીએ કે આના પર બી આપણી અસર સારી થાય, બરાબર? એના પર બી આપણું પરફોર્મન્સ, આપણે જેને કહેવાય કે આપણી સિરિયલો એ પછી કોઈ પણ પ્લેટફોર્મ પર હોય, બરાબર છે, ત્યાં બધાને જોવું ગમે. અને આજે પણ એ એ જેમ જેમ સમય વીતતો જાય છે એમ જેને કહેવાય ને કે પ્લેટફોર્મથી ઉપર સુધી, બરાબર છે, રંગભૂમિની શરૂઆત કરીને આ બધું, એટલે એ એ ચેન્જ આવતા રહેશે અને આવવા જોઈએ, અને એ આવે એને આવકારવા જોઈએ અને એને શીખવું જોઈએ. અને એમાં ઉચ્ચતમ શું આપી શકાય, એક્ટિંગની વાત હોય, ડાયરેક્શનની વાત હોય, સ્ક્રિપ્ટિંગની વાત હોય, બરાબર છે, એનું પ્રેઝન્ટેશનની વાત હોય, એ તમામમાં આપણે કોઈપણ પ્લેટફોર્મ પર શું સરસ આપી શકીએ એ જરૂરી છે. અને એના કારણે હું તો એવું માનું છું કે બંને એકબીજાના પૂરક છે, કોઈએ કોઈને નુકસાન પહોંચાડ્યું નથી. હવે કેવું છે કે નાટક નાટકને જેને કહેવાય કે કેટલાક એવા છે કે જેના માટે નાટક છે એ બરાબર છે, એ સૌથી ઉપર છે, પછી આર્થિક આવે, પછી જેને કહેવાય કે નામના આવે. પણ ક્યારે એવું ન માનતા કે આના કારણે રંગભૂમિ નબળી પડી રહી છે. પહેલાં પણ એવું હતું અને આજે પણ એવું છે કે એવા કલા કલા કસબીઓ છે કે જેઓ ખરેખર કલા કલાને વરેલા છે, એવા કલા કસબીઓ છે કે જેઓ માત્ર આર્થિક ઉપાર્જન માટે જ આ ક્ષેત્રમાં આવ્યા છે. મારું એવું માનવું છે કે તમે પહેલાં તમારી એક્ટિંગ, તમારી કલાને એવી ઉપર લઈ જાઓ કે આ બધું પાછળ દોડતું દોડતું આવે. સાહેબ, હું મારી વાત કરું તો હું વિસનગરથી અહીંયા અમદાવાદ આવેલો, બરાબર છે, BCom third class pre A T K T F I એટીકેટીને BCom third class એટીકેટીવાળો માણસ, બરાબર છે, પણ નાટકો મને આવડતા હતા, ભવાઈ મને આવડતી હતી. અને એટલે ઈસરોના સાહેબો જ્યારે ટાઉન હોલમાં મારું નાટક જોવા આવ્યા અને એમણે મને એને કીધું કે would you like to join ISRO, ત્યારે હું હસવા માંડેલો. મને મને કહે કે why Praful Bhavsar you are laughing? મેં સાહેબ, ઈસરોનું વર્ષોથી ઓળખું છું, તમારા ત્યાં એક ક્લાર્ક હોય ને એ બી ફર્સ્ટ ક્લાસ લો છો, જ્યારે હું તો બીકોમ એટીકેટી ફર્સ્ટ ક્લાસ થર્ડ class છું.
તો મને કે so what, we will change the norms for you. મેં કીધું કેમ? કારણ કે અમને થિયેટરનો એક માણસ જોઈએ છે. અને એ વખતે મારા બધા નાટકો હિટ હતા, બરાબર છે. અને હું વિસનગર વડનગરથી ભવાઈઓ શીખીને આવેલો અને એ ભવાઈ છે ને એ જ મારું પહેલું અસ્ત્ર હતું. અમદાવાદમાં આવીને મેં ભવાઈ ભવાઈથી શરૂઆત કરી. ઈસરોમાં મારી પહેલવેલી સિરિયલ ઝરૂખો ભવાઈ બેઝ હતી, બરાબર છે. નાટક તો બધા મારા નાટકો હિટ હતા અને એ નાટકોના કારણે જ મને પ્લેટફોર્મ મળ્યું અને એ નાટકોના કારણે જ ઈસરોમાં મને પ્રવેશ મળ્યો. અને સાહેબ તમે નહીં માનો, આટલા વર્ષો રહ્યા, મારા ઘણા ઘણા મિત્રો, ઘણા મારા સિનિયરો ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટના ગ્રેજ્યુએટ, પુનાના ગ્રેજ્યુએટ, એનએસડીના ગ્રેજ્યુએટ, ત્યારે હું તો બીકોમ થર્ડ ક્લાસ, પણ જેટલા વર્ષ રહ્યો સાહેબ એ નાટકો અને આ ભવાઈ અને આ મારી જે કલા છે એના કારણે, બરાબર છે, સિત્તેર ટકા એંસી ટકા પ્રોગ્રામો હું એકલો બનાવતો હતો અને તે બી બધા પોપ્યુલર સાહેબ, એવું નહીં, બરાબર છે, પણ દિવસ રાત મહેનત કરતો હતો. તો આ તો બધી ઝીલ છે ભાઈ, બરાબર છે. તમે કોઈ પણ ફિલ્ડની અંદર બે વસ્તુઓ હોય, બરાબર, નેગેટિવ અને પોઝિટિવ, તમારે શું લેવાનું છે એ. સૌથી પહેલાં તો Gujarat માં ભવાઈની શરૂઆત થઈ, બરાબર છે. ભવાઈ સૌથી કહેવાય ને કે ભાઈ આપણા આપણા Gujarat ની અંદર અસાઈ ઠાકર, બરાબર, અસાઈ ઠાકરે ભવાઈની શરૂઆત કરી. અને તે બી કેમ કરી, બરાબર છે, કે ભાઈ એક વખત એવું થયું કે ગંગા નામની એક છોકરી હતી, એને પેલા સુબાએ, બરાબર, જન્ને ખાય અને એને કિડનેપ કરી અને લઈ ગયા. અને પછી એ વખતે અસાઈ ઠાકર, બરાબર, એને પેલા ગંગાના બાપે જઈને કીધું કે મારી દીકરીના ઉઠાઈને લઈ ગયા છે. શું તો હવે આ અસાઈ જે ઠાકર હતા એ બ્રાહ્મણ હતા અને એ એ આ સુબાના દરબારમાં ને એમાં બધા પ્રોગ્રામો કરતા હતા. એમણે જઈને કીધું કે ભાઈ મારી દીકરીને તમારા આ લોકો ઉઠાઈને લઈ ગયા છે. તો કે તમારી દીકરી છે? કે હા. તો કે કે કોકે એને કીધું સાહેબ આ ખોટું બોલે છે, આ અસાઈ ઠાકર છે અને પેલી તો પટેલ છે, આ લોકો એકબીજાની સાથે જમે બી નહીં. તો કે એવું તો એક કામ કરો, તમે એક જ થાળીમાં તમે જમો. અને એક જ થાળીમાં અસાઈ ઠાકર જમ્યા, બરાબર છે ને. પછી એમને એમ લાગ્યું કે સાલા આવા કુરિવાજો છે આપણા ત્યાં, એટલે એમણે ત્રણસો ને પાસઠ વેશ આપણા સાંપ્રત સમાજની જે કુરીઢીઓ હતી એના ઉપર એમણે ત્રણસો પાસઠ વેશ લખ્યા. એટલે સાહેબ તમને કહું કે Asai Thakar was the first professional writer. આ રંગભૂમિ કે એના પર પહેલો પ્રોફેશનલ રાઇટર કોણ હતો? અસાઈત, બરાબર છે. એટલે એના માટે એમ કહેવાય છે કે અસાઈતને નમન છે જેણે રચાઈ ભવાઈ, બરાબર, ભવની ભવની ભવાઈ. તો ત્યાર પછી આ જે રંગભૂમિ આવી એ ખાડાની રંગભૂમિ આવી. એટલે તમને કહું ખાડાની રંગભૂમિ એટલે શું કે ગામના ચોરે જ્યારે ગામના બહાર હોય તો એક એક દોઢ એનો ફૂટનો ખાડો કરી દે, મોટા માણસ આવી જાય એટલો, અને એના અંદર પ્રેક્ષકો બેસે અને જે પેલો ટેકરો હોય એના ઉપર ભજવાય. એ ખાડાની રંગભૂમિ આવી, બરાબર. એ ખાડાની રંગભૂમિ પર નાટકો થતા હતા અને એ વખતે પડદા પર પડદા પર ચિતરેલા સેટ હોય અને એ તો પણ એ વખતે જેને કહેવાય એમ કે એવા એવા કલાકારો હતા કે લોકો તાળીઓ પાડીને અનેક વારે જોવા જતા હતા, બરાબર છે. તો એ ખાડાની રંગભૂમિ, ત્યાર પછી જેને કહેવાય કે ધીમે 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 સ્ટેજ સ્ટેજ આવ્યું, બરાબર, રંગભૂમિનો વિકાસ થયો. અને પછી જૂની જૂની રંગભૂમિ જેને કહે છે ને એને પછી નવી રંગભૂમિ, હું તો બેમાંથી કોઈ ફેર કહેતો જ નથી. એક્ટિંગ એક્ટિંગ છે સાહેબ, બરાબર છે. અને હું તો બધાને એવું કહું છું કે સૌથી સારો મોટો એક્ટર એ છે જે એક્ટિંગ નથી કરતો. આ આ વાત ઘણા લોકોને બહુ વર્ષો પછી સમજાય છે, બરાબર છે, કે તમે નસીરુદ્દીન શાહને જુઓ કે જેને કહેવાય ઓમપુરીને જુઓ, એ લોકો એક્ટિંગ કરતા જ નહોતા, બરાબર. તો સો આ તો કેવું છે કે જેમ જેમ ચેન્જ આવ્યા એમ પછી એનએસડી આવી, એનએસડીની અંદર જઈને લોકો ટ્રેન થવા મળ્યા. તો કેટલાક લોકો એનએસડીમાં ગયા વખત ટ્રેન થયેલા. જયશંકર સુંદરી કઈ એનએસડીમાં ગયેલા, હે? તો એ વખતે બી એક્ટિંગમાં જેમને કહેવાય અનુભવથી શીખાતું હતું.
ફિલ્મોમાં કરોડો રૂપિયાનું પેમેન્ટ થાય, ઓટીટીમાં મન ભરીને પૈસા લોકોને મળે, સ્ટાર બની જાય. એક એવા સ્ટાર કે લોકો ઓટોગ્રાફ લેવા પડાપડી કરે. અને આપણા નાટ્ય જગતના કલાકારો ત્રણ શોના પૈસા બાકી બોલતા હોય, બે શોના બાકી હોય, છ શોના બાકી હોય ત્યારે બે શોના પૈસા મળે. આ એક ધારણા છે મારી. સાચું તો એ કલાકારોને પૂછીએ કે કવર સમયસર મળે છે કે કેમ, શું સ્થિતિ છે એમની?
ટકા સાચી વાત છે સાહેબ આપની. કારણ કે જૂની રંગભૂમિની જે કલાકાર છે, આજે અમને તક મળે તો અમે પણ સિરિયલમાં કામ કરી શકીએ, ફિલ્મોમાં કામ કરી શકીએ. જેને અનુભવ છે કલાકારનો, જે વર્ષોથી નાટકના શોની અંદર કામ કરે છે. આજે હું છું, આજે મારા મમ્મી પપ્પા છે એ પણ વર્ષોથી નાટક કંપનીમાં કામ કરે છે. ઘણા એવા બધા કલાકારો છે જેમની ઉંમર પણ થઈ ગઈ છે, બરાબર. પણ આ જે અત્યારે મનોરંજનનું સાધન વધી જવાથી નાટકનો ક્રેઝ ઓછો થઈ ગયો છે સાહેબ. કારણ કે મોબાઈલ છે, અત્યારે મનોરંજન હાથમાં છે દરેકના મોબાઈલમાં તમે વિડીયો જોવા હોય જોઈ શકો છો. જ્યારે નાટક કંપનીઓ અત્યારે બધી બંધ થઈ ગઈ છે, જે ટિકિટ ખર્ચીને કોઈ જોવા જઈ ના શકે, એટલે કલાકારની હાલત બહુ કફોડી છે સાહેબ. કારણ કે અત્યારે અમે જે છીએ, અત્યારે અમે જે અત્યારે દાખલા તરીકે કોઈ પણ અમને સ્પોન્સર કરે પ્રોગ્રામ માટે તો અમારે રિહર્સલ કરવું પડે, રિહર્સલ કરીએ તો નાટકનો શો મળે એની તારીખની રાહ જોવી પડે. જ્યારે અત્યારે કલાકારનું જીવન એવું થઈ ગયું છે કે સાહેબ રોજ કમાઈને રોજ ખાવું પડે છે, બરાબર. કલાકારની આ કોઈ જમીન જાયદાદ માલ મિલકત હોતું નથી, એને આ કલા નાટકના પ્રોગ્રામમાંથી કામ કરીને આવે તો પણ ઘેર આવે તારે ખાઈ શકે, બરાબર. જ્યારે એક કલાકારની પાછળ પાંચ છ જણાનું કુટુંબ હોય સાહેબ, એના ખર્ચા હોય, એને દીકરા દીકરીને ભણાવવાના ખર્ચા હોય, મા બાપની દવાઓના ખર્ચા હોય, અને અથવા પોતે પણ જો તબિયત સારી ના હોય તો એના પણ ખર્ચા હોય. એનું કારણ છે સાહેબ કે હવે નાટકની અમારી જે છે, અમારે તો કેવું છે અત્યારે અમે હાલ અમે વીસ વર્ષથી એક મંડળ અમારું કાર્યરત છે અમદાવાદ શહેરની અંદર, જેમ કે અમે કરિયાવર નાટક ભજવી રહ્યા છીએ. અઢી કલાકનો ફેમિલી ડ્રામા છે સાહેબ, જે સોસાયટીઓ ફ્લેટે ફ્લેટે ભજવી અને અમારું દસ કલાકારોનું ગ્રુપ છે લેડીઝ જેન્ટ્સ સાથે, એ દસ કલાકારોનું ભરણ પોષણ એ ધંધા ઉપર થાય છે. નથી યોગ્ય મળતું સાહેબ.
નથી યોગ્ય મળતું. એનું કારણ છે કે આજે બે મહિને ત્રણ મહિને શો આવ્યો હોય, બરાબર, તો બે ત્રણ મહિને શો આવે, કદાચ એને કડી આવ્યો હોય, આ મહેસાણા આવ્યો, આગે આવ્યો, તો હજી જવા આવવાનું ટ્રાવેલિંગ છે, કલાકારનું પોષણ થતું નથી સાહેબ.
હા, નબળી જ પડી છે. અમારું કાંઈ આમાં યોગ્ય પોષણ મળતું જ નથી. બદલાવ તો ઘણા આવ્યા છે સાહેબ. ટીવી સિરિયલ અને ફિલ્મોમાં જેટલું મળે છે એટલું અમને કાંઈ મળતું નથી અને જાહેર પ્રોગ્રામ કરીને અમારે અમારું ગુજરાન ચલાવવું પડે છે. ના સાહેબ, નથી મળતું. અમારે ઘણા શોની વાટ જોઈને બેસવું પડે છે. પછી અમારા સ્પોન્સર હોય એ જગ્યા નક્કી કરી અને અમે જાહેર પ્રોગ્રામ કરી અને અમારું ગુજરાન ચલાવીએ છીએ. સ્થિતિ બહુ ખરાબ છે સાહેબ, કેમ કે અમારી પાછળ લગભગ ચારથી પાંચ કુટુંબ નો આપણે ગુજરાન ચલાવીએ છીએ, પણ અમને ક્યાંય યોગ્ય મહેનતાણું મળતું જ નથી અને અમારે શોની વાટ જોઈને અમારે બેસવું પડે છે. હા, અમે સરકારશ્રીને એ મેસેજ કરવા માંગીએ છીએ કે મારા પપ્પા રાજભાઈ વ્યાસ, મમ્મી ચંદ્રિકાબેન વ્યાસ, આજે હું બીજી ત્રીજી પેઢી છું, પણ અમને કોઈ યોગ્ય મહેનતાણું મળતું નથી. એટલે એમ કે અમને પણ એવા કોઈ સારા આવાસમાં કે એમ કે અમે પણ આગળ વધીએ કે ટીવી સિરિયલ કે એ લોકોને જે પ્રોગ્રેસ મળે છે એ અમને નથી મળતો અને અમે આજ સુધી અમે તકલીફમાં છે, ન એ અમારી પેઢી કે આગળ ભણી શકે કે સારા આવાસમાં જઈ શકે. એટલે અમે સરકારશ્રીને એ અમારી પ્રાર્થના છે કે અમને પણ કોઈ યોગ્ય મદદ કરો કે અમને કોઈ બી એમ કે સારી કાંઈ એવી કે યોજના અમારે સર બધા કલાકારો માટે તમે બી બહાર પાડો એવી સરકારશ્રીને મારી પ્રાર્થના છે.
પ્રેમાભાઈ હોલ છે, જયશંકર સુંદરી છે, બધા ઘણા હોલ છે અહીં આગળ, બધામાં અમે કામ કરેલું છે સાહેબ.
પણ એ હોલોની હાલત કેવી છે?
અરે એ પ્રોગ્રામોમાં તો હેરાન થઈ ગયા તો થઈ ગયા, પણ એ લોકોએ ભાડા વધાર્યા તો હવે એમના એવું જ છે બધું સાહેબ.
અને કેટલા હોલ ચાલુ કન્ડિશનમાં છે અમદાવાદમાં?
અમદાવાદમાં તો સાહેબ કોક કોક જ છે એ ઓછા ભાડાવાળા, બિલકુલ કાં તો ઉપર છત ના હોય એવું ઓછું, ઓપન એર થિયેટર હોય તો ઓછું ભાડું લે અને બોલાવે. સાહેબ, અમે કલાકાર તરીકે એટલું મેસેજ આપીએ છીએ કે અત્યારે અમારે રહેવા માટે ઘર બી નથી, છૂટા છવાયા પ્રોગ્રામો કરી અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. જ્યાં ત્યાં રહીએ, જ્યાં ત્યાં કે પ્રોગ્રામો જઈએ તો અમારે ખુલ્લામાંય ઊંઘી રહેવું પડે, મંદિરોમાં પડી રહેવું પડે, પ્રોગ્રામોમાં જઈએ તો અમે એવી રીતે ગુજરાન કરીને પણ પ્રોગ્રામ કરીને પણ એમના પૂરા કરીએ છીએ અને સરકાર તરફથી એમને કોઈ લાભ મળ્યો નથી સાહેબ.
નબળી સો ટકા પડી રહી છે અને નબળી પડવાના પાછળના કારણો ઘણા બધા છે. જેમ કે જે ઓટીટી પ્લેટફોર્મને જે અત્યારે તકો મળી રહી છે એ માયલી કોઈ પણ તક અમારી જૂની રંગભૂમિ એટલે કે ખાડાની રંગભૂમિની કોઈ પણ તક નથી મળી રહી, સાથે કોઈ પણ પ્રકારનું પ્રોત્સાહન નથી મળી રહ્યું. જો થોડું પણ પ્રોત્સાહન મળે તો અમારામાં એ કાબિલિયત છે કે અમે એના કરતાં પણ એને ઊંચી ઊંચાઈએ લઈ જઈ શકીએ.
બદલાવ એટલે ઘણા બદલાવો આવે છે. જેમ કે અત્યારે વર્તમાન જે નાટ્ય રંગભૂમિઓ છે એની અંદર ઘણી બધી જે મોટી સંસ્થાઓ છે કે જે મોટા કલાકારો છે એ બધી નવી નવી પદ્ધતિઓ લાવ્યા છે. જ્યારે જૂની રંગભૂમિ છે એ આપણી સંસ્કૃતિ છે, જે આપણી સંસ્કૃતિને જાહેર કરે છે, એને ઉજાગર કરે છે. અત્યારના સમયમાં વર્તમાન સમયની નાટ્ય રંગભૂમિને તમે જુઓ તો એમાંથી બાળકોને કોઈ સારી વસ્તુ શીખવા ના મળે. જ્યારે જૂની નાટક રંગભૂમિની અંદર બાળકોને આપણા ઇતિહાસ જાણવા મળે, આપણી સંસ્કૃતિ શું છે એ જાણવા મળે, વડીલોને પણ જાણવા મળે. એવો સામાજિક, ધાર્મિક અને ઐતિહાસિક દર્શન કરતું દર્શન કરાવતું જૂની રંગભૂમિની નાટક કંપની છે. એની સરખામણીમાં તો સાહેબ બિલકુલ પણ મહેનતાણું મળતું નથી અત્યારની હાલની તકે, કારણ કે મોંઘવારી સામે વધી ગઈ છે. અમારે પહેલાં જે પ્રોગ્રામો આવતા એટલા પ્રોગ્રામો પણ મળતા નથી, એટલે બંને બાજુથી માર પડી રહ્યો છે. જ્યારે અમારે એવું પ્લેટફોર્મ કોઈ છે નહીં કે જે અમને એની સરખામણીમાં લઈ જાય.
છે ખરા?
હા, લેવા માટે તો સાહેબ ઘણા આવે છે, પણ અમારી પરિસ્થિતિ જોઈ અને ત્યાં સુધીની કોઈ તક મળતી નથી, કારણ કે અત્યારે તો આપ જાણો જ છો કે બધી જગ્યાએ લાગવગો ખૂબ ચાલુ છે, એટલે ટેલેન્ટને કોઈ એટલું મહત્ત્વ મળતું નથી. નાટ્યગૃહોની અત્યારે સાહેબ એવી સ્થિતિ છે, જેમ કે આપણે અમદાવાદની અંદર જયશંકર સુંદરી હોલ છે કે જે રિનોવેટ કરાવેલા હતા, પણ અત્યારે હાલમાં પાછી એવી ને એવી કફોડી સ્થિતિ છે અને કદાચ એક બે રહી ચૂકેલા સારા એવા હોલ હોય તો એના માટે અમે લોકો ફાઇનાન્શિયલી પહોંચી શકીએ એમ નથી, કારણ કે એ લોકોના ભાડા ખૂબ વધી ગયા છે. પછી અમારે રિહર્સલના એક્સપેન્સીસ, આવવા જવાનું ટ્રાવેલિંગ ખર્ચો, કે એમાં અમે પહોંચી શકતા નથી, કારણ કે અમારી પરિસ્થિતિ એ રીતની નથી સાહેબ. કલાકાર તરીકે મારો એક જ મેસેજ છે કે નાટ્ય રંગભૂમિ એ આપણા સમાજનું દર્પણ છે કે જે સમાજને જાહેર કરે છે કે આપણો સમાજ શું છે, સમાજમાં કઈ રીતે રહેવું જોઈએ. જ્યારે એ જાહેરાત કરતાં અમે કલાકારો કે અત્યારે જે કફોડી પરિસ્થિતિમાં છીએ કે અમારી પાસે પૂરા વેતન નથી, કે અમને કોઈ સરકારી સહાયનો કોઈ પણ લાભ મળ્યો નથી. અમારા અમુક કલાકારો તો એવા છે કે જે વર્ષોથી જેમના નામની હોલની અંદર ટિકિટો ફાટતી એવા કલાકારો પાસે હજી આધાર કાર્ડ નથી, જે પથારીવશ છે, જેમની પાસે દવાના પણ પૈસા નથી, એવા પણ ઘણા કલાકારો હાલની તારીખમાં અમારે હૈયાત છે. તો આ મેસેજ અમારો તમારા સુધી પહોંચતો હોય તો જણાવવાનું એટલું જ કે આ જૂની સંસ્કૃતિ જે આપણી સંસ્કૃતિને ઉજાગર કરી રહી છે એવા કલાકારોને યોગ્ય કોઈ પણ જાતની સહાય કરવા બદલ તમે આગળ વધો અને આ જૂની રંગભૂમિને ઉજાગર રાખો એવી એક જૂની રંગ.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત વિશ્વ રંગભૂમિ દિવસની કે આ સપ્તાહની ઉજવણીની. મિત્રો, યાદ રહે કે અમે આ એપિસોડમાં ઇન્ટરવ્યૂ બતાવીશું. આ સપ્તાહમાં જુદા જુદા કલાકાર જે લાંબી માહિતી આપી હોય ને એને પણ મૂકતા રહીશું. દરેક દિવસ અલગ અલગ હશે. તો આ સપ્તાહ આખું માણવાનું ચૂકતા નહીં. ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.